નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર મિત્રો આજનું રેકોર્ડિંગ તમે સાંભળશો તો તમે નવી લાગવાની છે કારણ કે મિત્રો મનસુખભાઈ રાઠોડ ઉપર રીરાબેન નામના વાળી મહિલાનો ફોન આવે છે મિત્રો મહિલાનું કામ એવું છે કે જે તમે સાંભળશો તો ખુશ થઈ જશો કારણ કે મિત્રો બેન જે છે તેમનો પતિ ગુજરી ગયેલ હોય ત્યારબાદ તેમને નવું ઘર બાંધવાનું હોય અને તેમને મૂર્તિઓ જોઈએ છે જે બાબતે મનસુખભાઈ રાઠોડને ફોન કરે છે અને કહે છે કે કોઈ સારું વ્યવસ્થિત મૂર્તિ હોય તો મને જણાવો તો મિત્રો તમારા પણ લગ્ન બાકી છે તો વિડીયો જુઓ અને જેના કોઈના પણ બાકી છે તેની સાથે શેર કરો ક્યાંક તમારું પણ અહીંયા મેળ પડી જાય એમ છે તો મિત્રો શાંતિથી સાંભળજો રેકોર્ડિંગ અને તમને પણ ઈચ્છા હોય તો મનસુખભાઈ રાઠોડનો સંપર્ક કરી શકો છો તો મિત્રો મિત્રો વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી તમારા વાંડા મિત્રોને આવી જગ્યાએ ઠેકાણું પડી જાય એ પહેલા ચેનલ ઉપર નવા છો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં પેલું બે લાઇકન પણ દબાવી દેજો તેમજ મિત્રો તમારી પણ ઈચ્છા છે તો વિડીયોના કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો હા

અને વાણીયા નું જે મેં જોયું ને હું તમને રિંગ કરું છું અને ગુજરી ગયા ગયા છે છે ઘણા વર્ષ કે કરી નાખવું છે બધા એમ છે કરી નાખવું તો સારું એમ કે હજી સમય છે થોડો એનું કારણ છે કેમ કે છોકરા કાયમીક હવે આ સમય બધો એટલો બધો ઓલો છે તો આપણને એમ થાય કે હવે કરી નાખવી બધા કે છે તો એમ આપડે બીજું ઘર કરવું છે હા હા તો તમારો ફોટો ને એવું મોકલજો બેન હું તમને છે ને સારું ઠેકાણું હોય ત્યાં તમારું મેળવી જાશે હો હમ હમ હા આપણે કે આ જોઈ છે કે ચાલશે આપણે બોમ્બેનું જે મને ઓલું વાણિયાનું કહેતા હતા ને ચોકલેટનું કારખાનું ને એ હા હા તો ઈ કરો તો સારું એમ કેમ કે ભવિષ્યમાં આમ કાયદેસર ઘર બાંધવું જ છે કોઈનું ઘર ભેગી ના હોય અને બારણાં કાઢી લેવાય. મારી વાત સાંભળો સાહેબ તમે મારી આ બીજી વાર થાય છે ને પણ હજી આમ આમ હૃદય ખરેખર હું અત્યારે ધ્રુજુ છું વાત કરું છું સાહેબ તમારી આડે હું એક માં એવી દુખી થઇ ગયેલી છું ની વ્યક્તિ એટલો બધો ખરાબ હતું ને મને મારપીટ કરેલા છે દારૂ પીધેલી હાલત માં ગળતી ચીપી દીધેલી છે વાળ પકડી પકડી મારપીટ એટલા કરેલા છે ને તો અત્યાર સુધી મેં મને એમ થયું કે હવે આવું બધું કરાય નહીં પણ અત્યારે એમ છે કે હું આટલા વર્ષ થી એકલા માં દીકરો જ અમે બરોબર પણ અત્યારે બધા એમ કે છે કે બેન હજી સમય છે તો કરી નાખ તો સારું ભવિષ્ય માં અમને ચિંતા ન રહે કેમ કે આ સમય એવો છે છોકરો કેવો થયો કેવો નહીં ઓકે હવે મારી વાત સાંભળો હું છે તમારું સરનામું ને લખી લો એટલે તમને એ થઈ જશે એ વાણિયાનો નંબર એ મારી પાસે છે

એટલે ઓલા બધાય નો કીધું બોમ્બે છે ગઈ પુના ને પુના છે ગઈ પટણા ને ફિર ભી ના મિલા સબ ના બેન ન્યા ધક્કો ખાવાની ક્યાં જરૂર છે આઈ ક્યાં તા કાઈ નથી બસ આ મૂર્તિ એની ના પણ એમાં એવું છે કે મને શોખ છે બોમ્બે જવાનો કેમ કે હું નાનપણ માં મારા માસા ભેગી બોમ્બે રેલી છું હવે રીના બેન મને રીના બેન આખું નામ બોલો રીના બેન અતુલ મોદી અતુલભાઈ હા અતુલભાઈ અને અટક હું કીધી

તમારું જીવન સારું ચાલે એવા આપડા આશ્રમ થકી તમારા લગ્ન નું એવું બધું અમે ગોઠવણી કરાવી દેસુ પણ તમારું જે કઈ તમે જે છો એ સ્ત્રી કોઈ પણ પુરુષ ફસાય કે એને હેરાન થાય કે ફ્રોડ કામ કરવું એવું નહીં કરવું તો આપડા કાર્ય ગોઠવાય ઓકે ઓકે શું થાય કે પૈસા આટું થઈ અને લાલચ આટું થઈ દાગીના હાટું થઈ રૂપિયા આટું થઈ ને ઘર બાંધે છે પણ હામાં પુરુષ છે જે સ્ત્રીની જેને જરૂર છે ઈ પૈસા દેશે બધું કરશે રાખશે પણ કાલે એની માથે દગો થાય કે છેતરપીડી થાય તો કાલે અમને કાર્ય ને પણ ભોઠેપ લાગે

એના આપણે બધા અરમાન પૂરા કરી હગવી એવી કોઈ આવક જ નથી આપડી પાસે શું છે ખબર છે કે